યાર આવું કઈ રહ્યા છો યાર? અરે ગધા છે, તને થોડા દૂધ જેવા ના થઈ જાય, મારું નામ લેજો ખાલી. ના હવે એક કામ કરજો, નહીં ગૌરાવ છે. ના કઈ કાઢું ખાલી. અయ్યા યાર, રવા દ્યો. અయ్યા યાર, હું નાવા નહીં આવ્યો યાર. બોલજો નહીં યાર, બોલજો નહીં, તને ખબર નહીં પડતી. બાકી ડિસ્ટર્બ નહીં કરવાનું મને. આ કરી આ દીની વાતો કરો, બાળ દાઢી કરવાની આવે. ઓ તારી આવું લાગે યાર ગજવાનું. અయ్યા યાર, નહીં રહેવાતું, નહીં રહેવાતું બાપા, હારું કરજો, નહીં કરવી દાઢી રહેવા દેજો.
વાહ જીજે ટુ.
હા, આવો તાતા, આવો આવો તાતા, બેહો કે તાતા.
મારે જોરદાર રજાઈ દેગન જેવી દાઢી જવા છે ભાઈ.
હા હા, ગબ્બર એકાનું અહીંયા દાધી તો
બીજી જગ્યાએ જતો ને એને મને દાઢી બગાડી હતી, તમે ખાલી ખોટો મારી ચકદલ ફેવડી પડી હતી મારે.
ના યાર, મારી કદો ના ફેરવાની, પણ આપણે તો કેવા તાપે છે તમને ખબર છે.
કેટલા ભાવ લેવો તમે?
અને અહીંયા ત્રીસ રૂપિયા કેટલા હોય,
ઓહો, અમારા જમાનામાં અમે રૂપિયા રૂપિયા દાઢી કઢાયેલી છે બોલ.
અને અહીંયાની વાત તો અલગ થઈ આ તો. અને
અને બાલમાં કેવું છે? બાલમાં
હા, બારમાં એવું તો હા હનો. અને અહીંયા હપ્તો તાને હતો ને અહીંયા આજે થોય ને હતો. હા, આજે હતો. એ હા, મેં તો કીધું કાન યાર ઘરે કીને તામે તમે આવું તરો થઈ યાર, આવું તું કલાકમાં આ થતો.
હતી
અને તાતા તમે અડધો કલાક બે હોય યાર.
અડધે કલાક વાળી મારે મોડું થાય છે, કોઈ બેહવાનું નહીં.
અને એ મારા નોંધનો હપ્તો તો,
એટલે ગમે તે હોય મારે કાલ હારી જવાનું છે.
અને આ અડધો કલાક બેહો, હું તમારો પહેલો નંબર નહીં નહીં આવીને
તો ભાઈ બેન હું કરું?
તમે બેહો અડધો કલાક, કોઈ ધના તો બે તો હું દઉં તું.
જલ્દી આવજે ભાઈ, મારે મોડું થાય પછી.
હા, અડધો કલાક બે હો ને.
સારું, મારે વર્ષે આ ગોજે જેવું કહેવાય, એટલો તાપ લાગે છે ને કેવું વેટાડી ગયો સાઈડ. ભાઈ આપણે ભવિષ્યમાં આવી દુકાન ખોલી જ નાખી છે, બેઠા બેઠા કમાવાનું કરો. અને કોઈ ઘરાક બરાક આવે તો હાલ ત્રીસ ચાલીસ રૂપિયા કમાઈ લઉં. ચલો બાલ કપારા ત્રીસ રૂપિયા, બાલ કપારા ત્રીસ રૂપિયા, દાઢીના ત્રીસ રૂપિયા. ચલો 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 ચલો, ફટાફટ ફટ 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 બાલ કપાવાનું ચાલુ કરો, નંબર લાગે ફટાફટ ફટ.
હા, આપણે દાઢી કરવાની નહીં પણ બાલ કાપવાની, બરોબર?
અલે કરી નાખીએ છીએ તો ઉભા થા, ઉભા થા, વચ્ચે પડ્યા આવે.
અરે તમે જો યાર,
હું બોલો, હું કહે છે?
એમ નહીં, આપણે તોતરો જોઈ જોઈએ યાર.
તો ત્રો ના બાર ગયો છે, એ અડધો કલાક પછી આવીએ. બે જો ફટાફટ હેડો.
એવું છે એમ? કશું વાંધો નહીં યાર, આપણે તોતરા પાન જ બાલ દાઢી કરે છીએ, બાકી કોઈને પાન નહીં કરાવતા.
આ બાર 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 આ હી હી નહીં કરવા, હી હી ગમતા નહીં, હસવા વાળા માણસો, ચોખ્ખી વાત છે.
એવું છે એમ?
હોવે.
તે કોઈ રોવા નહીં આવે યાર. કોક આપણી દુકાને આવે ને તો એના હસતા ઘેર મોકલવું પડે.
આ બે હી જો કાકા કપાવત ફટાફટ હેડો.
ના યાર, આપણે જેવું છે ખબર છે, આપણે તોતરા પાન જ દાઢી બાલ કરાવી છે, બાકી કોઈના પાન કરાવતા નહીં.
એ કોઈ છે ખબર છે તમને?
કોઈ જમવાના જ છે યાર.
મારો છોકરો છે, એ જ હું શીખડાઈ.
ઓ એવું છે એમ?
તેણે અમારે તો મેહોણામાં ઓના કરતા મોટી દુકાન છે. આ તો અઠવાડિયું ખાલી ગામમાં રહેવાય છું હું.
ઓહો, અરે યાર મને તો ખબર જ નહીં યાર.
બેહો બેહો,
સારું, આપણો બાલ કાપી દો.
બાલ કપાવા છે.
ઓય યાર,
આ વધ્યા કેટલા છે બોલા?
હા, આ વધે તો મને નહીં દેખાતું યાર.
તાર કેટલા વધ્યા છે? કશો વાંધો નહીં, કાપી નાખે બાલ બાલ બધી. મફતના ત્રીસ ચાલીસ કમાઈ લેવું ખોટું છે.
અરે યાર ગરમી લાગે, આવું ચો બોજવાનું આવે?
ચિંતા ના કરજો, થોડી વાર ગરમી લાગશે, અમે પાણી છાંટે ઠંડુ થઈ જાય ને તમારે. હું કહું છું, આ પાઘડી કાઢી નાખો તો બાલ મસ્ત કાપી આલી તમારે.
હા, ના યાર, ભાખરી તો આપણે નહીં કાઢીએ. એક કામ કરો, પેલા દાઢી કરી દો તાર.
કશું વાંધો નહીં, દાઢીના ત્રીસ રૂપિયા થશે.
અને આપણે દાઢી કી કરવાની ખબર છે?
જોરદાર
બકરા દાઢી કરવાની છે. ઓ હું લાવો છો યાર હજી તો તમે
હું જોરદાર કરું છું, તમારે દાઢી તો ખબર નહીં હોય મારી.
અહીંયા બગાડતા નહીં હો પાછા.
ના ના, ચલો આમ કરી દે.
અરે યાર રાગ રાખી યાર,
કશું આવડતું તો નહીં, પણ ગઈ કાઢ્યું હું મળતો. તમે આવો આંખો બંધ કરી દેવડા.
જમ યાર.
જોરદાર નવું લાવ્યો છું અમે હોણા તો માર્કેટ છે બનું
અને આંખો ખુલ્લી રાખું જોવું થશે યાર.
આંખમાં પડે એટલે કહું છું.
એવું છે એમ?
હવે તું ભલે હોઈ જા, પણ ઈટ ગઈ ની ભોડું તો લાલ છોડ ના કરી નાખું ક્યાંથી મને.
આવો જો નહીં. અરે યાર હું લાયા છો આવું યાર?
બોલશો નહીં, બોલશો નહીં, ભોડા મિલે હું. અમારા મેહોણામાં કોઈ મોઢામાં અવાજ ના કરે, બોલો હું બોલું એટલે તો.
અરે યાર આવું હું કરી રહ્યા છો યાર?
અરે જોરદાર છે, તમે ધોરા દૂધ જેવા ના થઈ જાય, મારું નામ નહીં જોજો ખાલી.
ના હવે આપણે એક કામ કરજો, આ નહીં ગૌરાવા જો તમે.
ના કઈ કાઢ્યું જો ખાલી
અરે યાર રવા દ્યો કે બસ યાર, હવે નહીં ગાવું. ઓ તારી પીઠ કહી દે તારા આવું છે યાર.
ઈટ નહીં યાર. આઈડી છે ને સ્પેશિયલ અમે પોચ મંગાઈ છે, ક્યાંથી ખબર છે?
ચોથી મંગાઈ છે.
રાજસ્થાનની મંગાઈ છે. એટલે મેહોણામાં તો માર્કેટ છે, એનું માર્કેટ.
અરે અરે ના હોય આવું રાજો, આપણે નહીં ગાવું આવું બધું યાર.
કઈ નહીં ના કહ્યું હોય તો આપણે કશું વાંધો નહીં.
તાને ફટાફટ જે કરવાનું એ કરો, અવળું અવળું નહીં કરવાનું.
આપણા ચોટી જઈને હવે પાણી લગાવવું પડશે. તમે આંખો બંધ કરી દેવડાવો.
અરે યાર હું નાવા નહીં આવ્યો યાર.
તમે બોલશો નહીં યાર, બોલશો નહીં, તમે ખબર નહીં પડતી. વચ્ચે ડિસ્ટર્બ નહીં કરવાનું મને.
અરે યાર તમે તો મને નવરાઈ દીધો યાર.
અમારે મેહોણામાં તો આ રીતે જ થાય, ચોખ્ખી વાત છે.
રવા દો યાર, મારે દાઢી નહીં કરી, તમે લુખી રાખજો યાર.
કશું વાંધો નહીં.
આ કદી આ જિંદગીમાં દુકાનમાં બાલ કે દાઢી કરાવવા નહીં આવે.
આ બાટલે
જો કટ કરા થઈ ગયું, બરાબર છે. હવે આપણે દાઢીની શરૂઆત કરીએ હો.
અલે હજી નહીં થઈ. અલે તાના કરો છો યાર, આવું ના ચાલે.
નાખી પણ તો નહીં, સ્પેશિયલ મસાજ કહેવાય. આ દુકાનમાં ફ્રી કરી આલીએ છે ભાઈ.
એવું છે એમ તો બરોબર.
ટાઈમ પછી સાચું કે ઠંડુ લાગ્યું કે ના લાગ્યું?
ઠંડુ તો લાગ્યું છે, ફટાફટ કરો.
ટાઈમ પછી કશો વાંધો નહીં, હોઈ જા. એ બરાબર ફોન આવ્યો મને. હેલો, અલે ફતુડી, ઓહો ઓહો, ના હું રાતે આવું છું ને. ઓહો, તારે હું ખાવું કે? હા, હું ખાવાનું તારે?
અલી ભાઈ હું ડોસી નહીં છે એવું કરો છો યાર.
અલે એ ફોનમાં વાત કરી છું હું તો, મને કીધું હું એ.
તાને
હા કશું નહીં. હા હાલો કઈ પહેરવાનો છે? અલે લાલ હાલો તારા જોરદાર લાગે છે અલી.
ઓ તારી,
હા ઓ ઓ
અલ્યા તું અહીંયા વાતો કરું છું કે મને વાતો કરું છું?
અલે તમે બેહવાની યાર ખબર ચમ પડતી?
ફટાફટ કરો યાર.
ઓ બાલની દુકાનમાં છે હું. ઓ વાહ, કોઈ નહીં, એક આવ્યું છે હારું વાદળા જેવું માનતું નહીં તને વળી. હા બીજું કરી તું એ ખાવાનું બનાવ્યું? બેટા બેટા નહીં ભાવતા મેં તને જેટલી ફેર કીધું બેટા બેટા ખાવાનું નહીં બનાવવાનું.
અલ્યા યાર તમે ફોન મેલ દેજો, ફોન મેલી દો, દાદી કરવાનું કરો ફટાફટ યાર.
અલે શાંતિ રાખવા કે એ મારે આ ફોન આવ્યો છે, ફોન ના પર તો મારે તકલીફ પડે એવું છે એટલે
અરે યાર મારે બહાર જવાનું છે યાર.
ગમે તે જવાનું ટાઈમ લાગશે ભાઈ, શાંતિ રાખો.
રવા દેજો, નહીં કરવું યાર.
અલે બે આવો કરી. હા ફટડી ફોન મેલ, ફોન મેલ, તું ખબર નહીં પડતી તને? ગળાકનો ટાઈમ છે ના કઈ કન આવી જાય ચક્કર ફેવડી કાઢે વાત કરીશું તું તું તને કશું નહીં, બરોબર ગઈ કાઢું હેડો,
ફોન વેરો યાર, નહીં રહેવાતું યાર.
કશી વાંધો નહીં, તમે ચિંતા કરતા નહીં. મોટા તો કરજો તમે. ગળિયા દૂધ ના થઈ જાવ તો મને કહેજો તમે ખાલી.
ઓ તારી આવું લાયા છો યાર ઘસવાનું.
શું લાગે છે?
અરે યાર નહીં રહેવાતું, નહીં રહેવાતું બાપા, હારું કરજો, નહીં કરવી રાજી રહેવા દેજો યાર.
બોલે કે ચૂપ મારકા નકી કે ફેટ થાય ચેક દે ફેવડી કાઢે વાત કરી રહ્યો છું હું. આંતો નહીં કઈ વાતે વળી ચંદી આવ્યો છે દાઢી કરવા આવ્યો. આ દાઢી કરવાનું તારા કોમ છે લે તું? હા હું લેવા આવ્યો છે લે તું કઈ?
અરે યાર આવું કર્યું લે.
તમે તો લોચા.
અલ્યા ભાઈ, તમે મેં હમણાં કદી આયા હોય તો તમને દાઢીની ખબર પડે એટલે વાત કરી રહ્યા છો તમે.
અલ્યા યાર, તમે તો નવરાઈ ગાલ્યો, આવું ના ચાલે.
ચલ ચલ, જોરદાર લાગો છો તમે, વાત કરો છો તે
તાને દર્પણ રાખો છો એમ કેજો પેલા.
તમને કઈ ખબર જ પડતી નથી તાર.
આ અમારું ઠોબડું તો છે જોવાનું એમ કયો.
જોરદાર લાગે છે, વટ પડી જાય એવું લાગે છે.
એ ઓ તાતા, હું તણો છો તમે?
અલે અહીંયા દાઢી કરાવવા આવ્યા હતા બાપા, જો મારી દાઢી કરી.
મારો કાંઈ બાપુ, મારો બાપુ તો નહીં મળી ગયો.
તને આ ચીવો છે, આ ચીવો છે,
આ તો ઘણા તમારું.
એવું છે એમ?
આ બધું હું તણ્યું, આ બધું મારે પનાઈ ના દ્યો.
ઓ તારી, મારે તો દાઢી કરી દીધી, એવું છે એમ? તો આ તારો ઘરાક હતો એમ?
આ તો ધનાક તમારે.
હું આમ જો લે, હું આમ જો, આ કોણ છે?
આ તો ધનાક હું તો આનો બેહાની ગયો તો.
તો કે હું તોતલાનો બાપો છું, મને એમ કે પાછું.
માનો બાપો તો મની ગયો તારનો એ.
અને આ બધું મારે ગઈ ગયું યાર, લાઈ ભરવા માંડી છે.
કાકા,
આવી દાઢી કરવાની હતી,
અલે યાર, હું હસું છું, તમે મારો યાર થોડું ચાલાવું.
પણ તને ખબર ના પડે કે મને ના રાખ્યું તું તારો.
હું મેહોણામાં મારી દુકાન છે.
આ તારવાન તો મારે બધું બધાઈ નાખ્યું.
અલે યાર, હું ના પાડતો તો કે હું તોતરા સિવાય કોઈના પાન નહીં કરાવતો યાર.
પણ તમને હાનું આના પર ભનો તો આવ્યો તો ધનાક તો.
અલે મેહોણામાં મારી ચેવડી મોટી દુકાન છે, સોતરા પાડી કાઢેલી દુકાન.
અલે આ કપારો છે, કપારો છે યાર, આઈ ગયો.
હા, મારી દુકાનમાં નનવાન ના કરતો જતો હોય ત્યાં આવું કર્યું છે બધું. અમને કતનો આવ્યો તો હું એ
ના, એ બધું જવા દે. આજ પછી આટલા આવતો નહીં તોતરાની દુકાને.
આમ જઈ દે ભાઈ, આમ જઈ દે, ના કે ચકદો ફેવડી કાઢી વળી.
આ સમજે લે બધું મારે બધા જોજો.
હું
આ પાવડર કેટલો થાય તઈ નાખ્યો મને.
તારામાં જ ભલીવાર નહીં, ઘરાક મેલીને જતો રહે, થોડું જવાતું છે.
નેકર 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 નેકર. આજ ભાઈ એ તોતરા પર દાઢી ફર્સ્ટ ક્લાસ કરી દે. કોને કાઢવાનું કરો? નેકર અહીંયાથી.
એ ધોતા નથી
ભાઈ, હું આ ગામનો નહીં એટલે આ ગામનો તો તાની તાની ચકદો ફેવડી કાઢી વાત કરી રહ્યો છું.
અહીંયા એ ઓય લાય ભરવા માંડી છે, ને કરવાનું કર. ઓય પગ નહીં મેળવાનો દુકાનમાં.
મેં ધો હતા નહીં યાર.
અરે બીજી દુકાન છે માલની જાય,
તોય નહીં મને હું પૂછો તો ધંધો બગાડો તો.
કશો વાંધો નહીં, બહાર જઈને દાઢી કરી હોય નાવ કદી.
પેલા જે દાઢી કરતા ને એની દાઢી કરી દેજે ફર્સ્ટ ક્લાસ.
હા, કની દઈએ કની દઈએ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.